મહુવા, જેસર, અંજાર સહિત અન્ય અકસ્માતના મૃતકોને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી તો સહાયતા રાશિ પણ અર્પણ કરી છે. પ્રાપ્ત અહેવાલો મુજબ ગત દિવસોમાં અનેક સ્થળે અકસ્માતોની ઘટનાઓ નોંધાઈ હતી, જેમાં મહુવાના એક યુવક ધર્મેશભાઈનું દાતડી નજીક અકસ્માતમાં મોત નીપજ્યું હતું. પૂજ્ય મોરારી બાપુએ મૃતકને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને તેના પરિવારજનોને રૂપિયા 15,000ની સહાયતા રાશિ પણ અર્પણ કરી હતી. તો કચ્છના અંજાર ખાતે પાણીમાં બાળકો ડૂબી જતા ચાર બાળકોના મૃતદેહો મળ્યા હતા અને એકની શોધખોળ ચાલુ છે. આ બાળકોના પરિવારજનોને 75,000 રૂપિયાની સહાયતા રાશિ પાઠવવામાં આવી છે. એ સિવાય વડોદરામાં હિટ એન્ડ રન ઘટનામાં એક મહિલાનું મોત નીપજ્યું હતું. તેના પરિવારને પણ 15,000ની સહાયતા રાશિ અર્પણ કરાઈ છે. તો રાણીગામ જેસરના એક યુવાન પત્રકાર વિક્રમભાઈનું અકાળે અવસાન થતા તેના પરિવારજનોને 15,000ની સહાયતા રાશિ આપેલ છે. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના નિર્વાણ માટે પ્રાર્થના કરી છે અને આ વીતી સેવા સોનગઢ રામકથાના મનોરથી શ્રી જગુભાઈ દ્વારા કરવામાં આવશે.